ને અત્યારે એ ભાઈ છે ને અત્યારે મા દીકરો નોકરી એ છે મહિનો થી ગયા ને એની ઘરે વહુ આવે છે એટલે ખાવાનું એ બધું દઈ જાય છે એને બાઈ ને હા અને મને આવું મૂકી દીધો ફોન બોન એ નઈ ને કઈ નઈ મારી પાસે ફરિયાદ કરી હતી એક તો તમારું નામ શું છે મારું અશોક ભાઈ બોલ પેલે આપડે અશોક કઈ સમાજમાંથી એ ખાટ છે સમાજ ખાટ રજપૂત કટ સમથ કટ બુક ઓકે હા હા એ બાયા કેને જ દેખે આખા કુટુંબને મુકી દીધું બધાયને ચેકપુર માં નવરગઢ માં કઈ જગ્યાએ રહે છો બધા નું દરવાજા પાહે હા અમરય લખી લે અ અમરય લખ લખો નામ આલો હું નામ કીધું અસકભાઈ એક વૈશર મેયા અસકભાઈ देखो भाई सरवैया देखो भाई सरवैया रहे जयपुर नवागढ़ रहे नवागढ़ हरदा तो नगर वाले पास है सरदारपुर ना दरवाजा पास है ये माया वो चीज़ मारे तो तो आलटरनेटर साइड हम्म તકે ગચ્છા બિરયંદુ કા નથી એટલે હાલથી નથી એટલે ના હું કી કે તંદવાલતો નથી દાણા જોરાઉ હ હ દાણા જોરાયો તેને કબજે કરી લીધી કબજે કરી લીધી આ એને જ દેખે છે અત્યારે હ એને ખપ્તી નાખી કે દાણા જોયા હું તો હતો ને અજર હું તો દુકાને હતો હ નહી તો માધિકરો મેનો દીધી મારગે દિવાય હાઈતમ એકમેથી હાલતો બાજવાનો હ હું ઘરે આવ એટલે મારી બાધરાપે હ એટલે મેં કીધું અમારા ઘર આવો કંકાસ થયો નથી ને આવું ક્યાંથી આવ્યું એટલે મને થોડીક શંકા ગઈ એટલે એ કે દીકરા ને નો મહિના મેં કીધું મહિનો દીમા નોખા રે ને થાકી જાય એટલે વહી આવશે નોખા થયા ને પછી પંદર દિવસ પછી મારો છોકરો એ કઈ હતો ને મારી પાસે આવતો હતો એને નતો ખોરવતું મારે માય જાય ને પપ્પા જાય છે તો પછી મારો દોસ્તાર છે ને એ આપડે એની ઘરે જાય ને બેન કરી છે નાનો છોકરો છે પંદર સોળ વર્ષ નો

અમે અહીંયા અમે કાંઠે રહેતી હતી ઘર ઘરના ગુજરી ગયા ને જેતપુર માં અમે જેતપુર માં નોખી રહેતી હતી એકલી પબ્લિક public બહુ હેરાન કરતા હું ત્યાં ગાડી હતો મારા ઘરની ગાડી હતી નજીક હતું જુનાગઢ ખાતે એટલે મને bus stand bus stand વાત કરી બધા એ કે એક બિચારી બાય છે ધારે ઘર ઘરના ગુજરી ગયા છે એટલે મેં એ દુઃખ જોઈને ઘર માં બેસાડી દીધા થોડુંક fast ઉતરી cooler cooler કર્યા હતા.

પછી પછી ત્રીજો પરીક્ષા પાસ પાસ મેં કીશું પાસ કે ન પાસે પાસ પછી મને ત્રીજા છોતે ફોન આવ્યો મને કે તમે ઘરે આવો છો જમવા

हां 6 पहला हां अब वो इनका नंबर क्या थे वर्मा भाई हैं बाकी काई नहीं 6 પછી 3 પછી 5 हां પછી 5 13 13 18 18 5 हां 5 18 18 પછી 18 પછી 5 हां 5 પછી 39 પછી 39

તો so, મારું set થઇ ગયું હું પાસ નપાસ પાસ સુટા છુટા ના ને લખો બોલો પેલો પછી અઠાણું અઠાણું બાર હ પછી નવ પછી નવ પછી ત્રીસ પછી ત્રીસ ચાર ચાર ready એમની તમે

હા આ માતાજી ના પડદા પર હારું થઇ ગયું હાલો હું ભુવાન ફોન કરું છું તમે મને તમારા ફોટા ને તમારી બાઈ ના ફોટા મને મોકલજો કાલે મોકલો સાહેબ મારી પાસે આડો મોબાઈલ છે કાલે ઓલા બીજા હું કાલે સુધી નો રહી તો તો બધું ફેલ જા હા કેમ કે પછી માર પર ફોન ઉપાડવાનો ટાઈમ ન હોય તમારા નસીબ તમે ફોન ઉપાડ લીધો નહીં હું ચાર ચાર દિવસે ફોન કરું કાલે તમે મીટિંગ માં હા એટલે ઈ તમારે રટણ ભૂલ નઈ કરવાની રટણ તમે ગમે ત્યાં જઈને મને ફોટા નાખજો ફટાફટ

હા હવે એમાં જો એમાં દુઃખ ન લાગે આ તો હું આપે આ આદિ જુગ સે ચલી આતી હે હા હા તમે કોક ની લીધી તમારી ઈ લીધી તમે ક્યાંથી લીએ હતા અમે લેવા તો જત તું માખી હા પણ તમારે નહી થી વઈ ગઈ હા મૂળ તો હું છે ના ઈ ફેરા ફરતી આવે છે એટલે ઈ કાઈ એમાં બીજું કાઈ નથી હમજા હા કઈ ઉપાધી કરતા નહિ કોઈ કંપની બ્રાન્ડેડ માણ વ્યક્તિ નથી ઓકે અ કેમ કે બ્રાન્ડેડ વ્યક્તિ હોય તો એક જ हां हां एकोच चि चांद तो चांदनी से होती है सितारों से नहीं मोहब्बत तो एक से होती है हजारों से, तो। एक से, होती है, से नहीं तो बराबर से तारे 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 है एम એટલે તો હું ભાધી કરતા નહિ હો હા બસ મને બસ એનાフィン થઈ ગઈ છે જિંદગી આજ 2 મહિના થઈ ગયા બીજો મહિનો હમણાં ચાલુ થાય બાઈ સપનામાં આવે છે કે ન થતી સપનામાં આવવાની કે કરો સાહેબ રાતે 2:00 વાગે ને અંદર ઉદે ને મારી તો સાતી દબાન થઈ ઉભો થઈને બેહું છું એમને સાતીમાં દબાન થઈ એવું થઈ રાતે દબાન થઈ છે આતે

ઓડિયો વાયરલ કરવામાં માં ચડાવવામાં તમારી મંજૂરી છે ને છે ઓકે બાકી બીજું બધું અમારી રીતે એડજસ્ટ કરી લેવું કઈ ટેન્શન લેવાનું ચાલતો હું હમણાં બેન ને જ વાત કરું છું કેવો કેસ કરે જોઈ હા ભલે ઓકે

મોટરસાયકલ હોય એની વાહ બેસી જાય હારી ફરતી નીકળે એની વાહ બેસી જાય ફોર્ચુનર વાળો નીકળે બધે ને તોડીને એમાં જાય એટલે આમાં આમાં પડાય નહીં આમાં એવું છે સાહેબ દસ તેર વર્ષ થયા દસ વર્ષ થયા છે ને હતું પણ મેં હજી સુધી એવું એને જોયું નથી કઈ એ બાબત નું હજી દાણા જોવ રહ્યા તે પછી આ બધું થયું છે ઈ કે હું જોવ જ નથી એમ કીધું હા એ તો એમ જ કે છે મને પણ ઘરે આવી જાય એ સબૂત છે બાજુમાં હું હાજી રહેતા તા છોકરો જે ભાઈ હતો છોકરો નાનો પટેલ નો

પણ હવે ભૂવો ફોન ઉપાડીએ ને એટલે હમણાં તમારે દૂધ ને દૂધ પાણી નું પાણી હાલો હેલો હા નીતાબેન બોલો હા નીતાબેન બોલો શું તમે જેતપુર ગયોગ હા એટલે આપડે તમારા ઘરવાળા નામ તો અશોકભાઈ ભીખુભાઈ સરવૈયા હા તો ના ઘરવાળો નથી આમાં અત્યારે જે evidence આપ્યો એ તો ઘર વાળા ને આપ્યો તમે બે ત્રણ વર્ષ થી હારે રેતા તા હા ઈ તો હોય પણ રેતા હોય મજબૂરી હિસાબે રેતા હોય તમારે કામ કેનું હે કયો ને નીતા નું હા તો બોલો પણ હા એટલે એમ કરી ઈ એમ કે તમાર પતિ પત્ની તરીકે તમે બે ત્રણ વર્ષ થી હારે રેતા તા અને એવું બધું હતું એટલે એને મને જે કઈ આ કીધું છે ને જે લખાયું ને એના માટે મેં તમને ring કરી છે ક્યાં કણે લખાયું કાગળ માં કઈ જગ્યા એ એમ એટલે આ મારી બા એટલે મેં તમને ફોન કર્યો એટલે મારું એમ કેવા હતું કે તમારે જે તમે જો તમારું નામ નીતા બેન ભાભલું ભાઈ ખુમાણ હે હા હા અને પછી તમે તમારા ઘર વાળા એ પછી તમારા બધું પતિ ગયા પછી તમારા અશોક આરે હારે ના મેલ નતા આયુ મારા છોકરા ને મેં કર્યું તું એને મને ધમકી ને એવું બધું દીધું ને એટલે મને ઘર માં આપી પરીક્ષા ના ના કોઈ વસ્તુ નથી બોલો આગળ બોલો હાલો નંબર બીજું પછી બીજું એટલે અત્યારે તમારે કઈ જે કાઈ પછી તમારા ભાઈ તમારું પૈસા ટકે બધું રેડી હતું ત્યાર પછી તમારું પૈસા ટકે રેડી છે પેલા હતું અટ પછી પછી ગાંઠી પૈસા નું ટાંકા નથી કોઈ નોતું હેરાન જ હતા દી કામ કર્યું છે મેં નવાગઢ ની અંદર પૂછી લેવાનું રાત દી કામ કર્યું છે એને કામ કરીને મને દીધું જ નથી મારા ને ધમકાવતો પંખા ટીંગાડતો મારે નથી જોવાન થતું તમારું કેવાનું શું થાય ગયું ને ભાઈ હું તો ખાલી વાત કરું છું હું કઈ તમને એમ મારે ખાલી હું તમને એટલે હું બધી વાત કરું છું જી હોય ભાઈ તે કઈ મને ફોન ન કરતા કામ હોય તો કયો હું કામ માટે પણ હજી હું તમારી એ વાત તો કરું છું તાર તમે મીડા બધું આમ આડાવડું બોલવામાં હું વાત કરું ના આડાવડું હું કાઈ બોલતી નથી માર ભાઈ અત્યારે હું છે ને હંચો આપતી હું થાકી જાતી હોય અત્યારે હંચો આલેશ છે મારો બેન હું હંચો હું આકુ છું તો મારે હું મારે હું આ આખો દી હંચો આ છું પણ મારે દુખ એટલું છે કે હું આ તમારે ખાલી મારે થોડી વાત કરવાની છે એટલી

ઈ મનોજભાઈ ગોહિલ હોય કે ગમય હોય એને કોઈએ મને ખવડાવ્યું નથી રૂપિયા જોતા હારા લાગતા તા બધા એની જ છોકરીને ત્યાં ઘરે એટલું બધું રાખ્યું છે કોઈ કોઈ નું કોઈ દાણા ખવડાવતું નથી તમારે ગમે હોય ને મારો રામ અપીર આવીને એમ કે ને મને આ દાણા ખવડાવું નથી માનવામાં આવતું એમ એમાં પુરાવા નીકળ્યા ને એમાં તમે મનોજભાઈ નઈ નઈ જી પુરાવા હોય એની પાસે મને ઢોર માર મારી ગયો બધા ક્યાંય ગયા તા હું એવી વાત નથી કરતો ની વાત હું મારી દરબાર માં હતી એનું જ માનુ ને કઈ વાત છે એવું બધું કોઈ નથી નાખ્યું ક્યાં ક્યાં સબૂત છે મનોજભાઈ દાણા હાલો કયો હું મોબાઈલમાં મોબાઈલ છે

મને ના ફોન કરવાનો મને હેરાન હું કોઈ ના કઈ દબાવવા જવું નઈ ને મને કોઈ દાડા ખવડાવ્યા નથી હું તમને એક જ ચલન મારી ને કઉ છું મને દાડા બાબત થી ના કહેવાનું એમ નઈ આલ આપો ભાઈ હમણાં તમને મોટર સાયકલ છોડાવી દીધું ને એ તમારે કેમ આવું કરે હગા થાય તમારા મનોજ ભાઈ ને હા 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 મારા માં જ થાય છે આ બોલો ને શું છે ઈ જી થાતું હોય પણ હગા જ છે લ્યો ને બોલો ઠીક ઠીક મને કોઈ દાણા નત ખવરાવ્યા છોકરી જ વાદે લગી દાણા ખવરાવતો નતો રાત દી ઢહ્યા કરતી તી તો ન્યા કોઈ દાણા નતો ખવરાવતી એના ઘર માં હતી તો સારું લાગતું તું ઓકે તો ઢોર નો માર ભરાય જો બેનો દીકરી ને કોઈ ની પતાય નો ઠોકાય રાત દી કામ કરતા હોય ને એનો કઈ ઓના ભેગી સુજા ઓની ભેગી હુઈ જાય ઓની ભેગી હુ ને ધંધા મને કરાવતો તો હારો લાગતો તો ના ના બહુ સારી વાત કરી બેન તમે પણ હવે તમારે પાટ ની અંદર પૂછી લેવાનું મારા પાટ ની અંદર ગમે 50 માણા ની ગટમાં હું જાવ છું કે બાઈ નો માક છે એમ એટલે હા કાય મતલબ બેન હવે માર તો માર તમને પણ તમારી ભાષા આભાર તમારો કીધો એમાં હવે ન ફોન કરતા મને બેન અમારે કોઈ આશેલો જ ફોન હોય અમારો જ્યાં કોઈ દી બી હેલો મનસુખભાઈ હા મનસુખભાઈ બોલો ભૂવો ફોન ઉપાડતો નથી ભાઈ હા હવે તમે અમારા ફોટાની ની ને હા હા અમે હાઈ કરીને મોકલો એ ફોટા ઉપર આવી જાય હાલો હું વાયરલ કરું